આકાશને ઘડનાર નાગર કોણ રે ઘડિયા હશે? આકાશની માતા તણા કોઠા કહો કેવડા હશે? એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી. બે બે મસાલું વાળતો ને વળી બાળતો જોતો હશે, અજવાળતો સો વાળતો ઊભો મસાલી ક્યાં હશે? એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી. દરિયા તણો ક્યારો કર્યો કૂવો કહો કેવડો હશે? દરિયા તણો ક્યારો કર્યો કૂવો કહો કેવડો હશે? એ કોષ હાકણ હાર ઓલો ખેડુ બેઠો ક્યાં હશે? એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી. ધરણી તણો પીંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે? ધરણી તણો પીંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે? જગચાક પેરણ હારે કુંભાર બેઠો ક્યાં હશે? એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી. કાળી કાળી વાદળીનો ગોવાળ શું કાળો હશે? કાળી કાળી વાદળીનો ગોવાળ શું કાળો હશે? બિન આંચળે આકાશનો દોહનાર ક્યાં બેઠો હશે? એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી રહી.